હેલો ફ્રેન્ડ, આજે હું તમારી સાથે શેર કરીશ સિંગ પાક કે માંડવી પાકની રેસીપી. જ ઓગળી જાય એવો માંડવી પાક પરફેક્ટ માપ સાથે બનાવીશું અને સાથે ફક્ત 3 વસ્તુથી બની જતો માંડવી પાક. આજે આપણે ચાસણીની ઝંઝટ વિના એકદમ નવી રીતે સિંગ પાક બનાવીશું. આજે આપણે ખાંડની ચાસણીથી નહીં, ગોળથી બનાવવાના છે, જેથી આપણો sing paak એકદમ હેલ્ધી બને. નાનાથી લઈને મોટાને બધાને ભાવે એવો માંડવી પાકની રેસીપી શરૂ કરીએ. ગોળનો માંડવી પાક કે સિંગ પાક બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલા માંડવીના બી લીધેલા છે, જે વજનમાં 250 ગ્રામ જેટલા છે. તો હવે આપણે માંડવીના બીમાં 1 ચમચી જેટલું તેલ એડ કરશું અને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. તો આપણે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો sing paak બનાવતા પહેલા સિંગના ફોતરા કાઢવા માટે મીડિયમથી લો ગેસની ફ્લેમ પર સારી રીતે શેકી લઈએ અને સાથે સતત હલાવતા રહીએ. સિંગને શેકવાથી ફોતરાનો ભાગ એકદમ છૂટો પડી જાય છે. આપણે અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે હાઈ ફ્લેમની ગેસ પર નથી શેકવાના, નકર તે બળી જશે ને માંડવી પાકમાં નહીં સારો લાગે. તો લગભગ 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો સિંગ ગરમ થવાને લીધે ફોતરાનો ભાગ છૂટો થવા લાગ્યો છે. તો તમે જોઈ શકો છો કે આસાનીથી ફોતરા નીકળી જાય છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. આ રીતે એક કોઈ કોટનના કપડામાં કાઢી લઈએ. આ રીતે ઢીચણિયાના મદદથી સિંગને મસળતા જઈએ, જેથી સિંગમાંથી ફોતરા સારી રીતે નીકળી જાય. જ્યારે સિંગ ગરમ હોય ત્યારે ફોતરા કાઢવાનું કામ તે સહેલાઈથી અને ઝડપથી થઈ જાય છે. તમે એક સાઈડથી કપડું ઢાંકીને પણ મસળી શકો છો. તમે જોઈ શકો છો સિંગના ફોતરા થોડા થોડા આપણે નીકળી ગયા છે. નીકળેલા ફોતરાને સિંગમાંથી અલગ કરવા માટે આ રીતે તરવાના ઝાડામાં બી એડ કરીને સારી રીતે હલાવી લઈએ, જેથી બધા જ ફોતરા સિંગમાંથી અલગ થઈ જશે. તમે જોઈ શકો છો આપણા ફોતરા એકદમ નીકળી ગયા છે. તો છે ને એકદમ કરવું સહેલું. ફોતરા કાઢેલા બીને પીસવા માટે મેં અહીંયા નાનું મિક્સર જાર લીધેલું છે. તેમાં બી એડ કરીને સારી રીતે પીસી લેશું. પીસતી વખતે તેમાં જરા પણ તેલ છૂટું ના પડે તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતનો ફાઇન પાવડર આપણો તૈયાર થઈ ગયો છે. તો આ રીતે આપણે બધો જ પાવડર તૈયાર કરી લઈએ. તો હવે માંડવી પાક બનાવવા માટે મીડિયમ ગેસની ફ્લેમ પર જાડા તળિયાવાળા વાસણમાં 1 કપ જેટલો ગોળ એડ કરશું, જે વજનમાં 125 ગ્રામ જેટલો છે. સાથે આપણે 1 ચમચી જેટલું ઘી એડ કરશું. તો હવે આપણે ગોળને સારી રીતે મેલ્ટ કરી લઈએ.
તો લગભગ 2 મિનિટમાં ગોળ સારી રીતે ઘીમાં મેલ્ટ થઈ ગયો છે. ચમચાને સતત હલાવતા જઈને ગોળ ઘીમાં સારી રીતે ફૂલી જાય ત્યાં સુધી કૂક કરવાનો છે. તો તમે જોઈ શકો છો, ગોળમાં ધીમે ધીમે બબલ્સ આવવા લાગ્યા છે અને ઘીમાં ફૂલવા લાગ્યો છે. તો લગભગ 3થી 4 મિનિટમાં બધું જ ઘી ગોળમાં એબ્ઝોર્બ થઈ ગયું છે અને આપણી ગોળની પાઈ તૈયાર થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો હવે તૈયાર થયેલો સિંગનો ભૂકો એડ કરી દઈએ અને બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, સારી રીતે મિક્સ થઈ ગયું છે. આપણે માંડવી પાક માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. મેં અહીંયા સિંગ પાક કે માંડવી પાક પાથરવા માટેની મીડિયમ સાઇઝની ડીશ લીધેલી છે. તેમાં એક ટીપું ઓઇલને એડ કરીને સારી રીતે ગ્રીસ કરી લઈએ. જનરલી ઘીથી ગ્રીસ કરતા હોય છે, પણ શિયાળામાં ઘી જામી જાય એટલે માંડવી પાકના પીસ ડીમોલ્ડ નથી થતા. જો તેલથી ગ્રીસ કરશો તો માંડવી પાકના પીસ તરત જ ડીમોલ્ડ થઈ જશે. છે ને એકદમ નવી ટ્રીક? મિશ્રણને ડીશમાં સારી રીતે એડ કરી દઈએ અને ચમચાના મદદથી બધી બાજુ એક સરખું કરી દઈએ. હવે માંડવી પાકના મિશ્રણને 15થી 20 મિનિટ માટે ઠંડુ થવા લઈએ. તો 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો તેને છરીની મદદથી કટ કરી લઈએ અને કટ થયેલા સુખડીના પીસને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણો માંડવી પાક તૈયાર થઈ ગયો છે. તો આ માંડવી પાક મોઢામાં મૂકતા જ ઓગળી જાય. તો આવી જ રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.